નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. જગાપુરા ખાતે દશેરા નિમિત્તે પરચાધારી બાબા રામદેવપીર મિત્ર મંડળ દ્વારા ભવ્ય નવચંડી યજ્ઞ અને શસ્ત્ર પૂજનનું આયોજન. દશેરા પર્વ નિમિત્તે વડનગર તાલુકાના પવિત્ર જગાપુરા ગામે આવેલ પાવનધામ શ્રી પરચાધારી બાબા રામદેવપીર અને મા જોગણી માતાના દરબાર ખાતે ભક્તિભાવપૂર્વક વૈદિક ઢબે નવચંડી યજ્ઞ તથા શસ્ત્ર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પર પરચાધારી બાબા રામદેવપીર મિત્ર મંડળ જગાપુરા દ્વારા સમગ્ર કાર્યક્રમની સુસંગત આયોજન કરી ભક્તજનોને આત્મિક શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કરાવ્યો. વિશેષ રૂપે સવારથી યજ્ઞની શરૂઆત કરી ઉપસ્થિત યજ્ઞકર્મીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવી. માળા, ધૂપ, દીપ, નૈવેદ્ય તથા આરતી દ્વારા રામદેવપીર અને મા જોગણી માતાની પૂજા અર્ચના કરીને સમગ્ર પરિસરમાં શુભતાનું વાતાવરણ સર્જાયું. આ ભવ્ય કાર્યક્રમમાં ગ્રામજનો ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. કાર્યક્રમની સફળતા માટે મિત્ર મંડળના દરેક સભ્યોએ નિષ્ઠાપૂર્વક સેવા આપી અને સમગ્ર આયોજન ઉત્સાહપૂર્વક પૂર્ણ કર્યું.